દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તારમી મુકામે આમ આદમી પાર્ટીની સંગઠનની મીટીંગ મળી. આજરોજ દાહોદ તાલુકાના સીંગવડ તાલુકાના તારમી તાલુકા પંચાયત સીટમાં આમ આદમી પાર્ટીની લોકસભા ચૂંટણી સંદર્ભે બુથ તાલુકા જિલ્લા પંચાયત સુડિયા સીટ સમિતિની તારમી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તો મીટિંગ મળી, જેમાં બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી સંદર્ભે ચર્ચા કરી, જેમાં આમ આદમી પાર્ટી કિસાન સંગઠન પ્રદેશ ઉપાધ્યક્ષ રમસુભાઈ હઠીલા તેમજ લોકસભા સીટમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના રહેવાસી મહીસાગર જિલ્લાના પ્રમુખ બાબુભાઈ ડામોર તથા તાલુકા જિલ્લા પ્રમુખ તેમજ વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બાબુભાઈ ડામોરે લોકો સભા ચૂંટણી માટે સંગઠન મજબૂત કરવા આહવાન કર્યું હતું. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પળે પળના સીંગવડ તાલુકાના સમાચાર. રિપોર્ટર નિલેશ વસૈયા, સીંગવડની સાથે કેમેરામેન કિરણ પટેલ.
રોજ કર્યું. આજરોજ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના અમારા રમસુભાઈ હઠીલા, કે જે સ્ટેટ લેવલમાં અમારા ઉપપ્રમુખ છે, કિસાન સેલના ઉપપ્રમુખ છે, અને તેમના ગામની મુલાકાત, તેમના ઘરની મુલાકાત લઈ અને આ દાહોદ લોકસભા આમ આદમી પાર્ટીને ફાળે જાય એ માટે ઘણી ચર્ચાઓ કરી. સાથે સાથે રમસુભાઈ અહીંયા જે ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા છે, એમના જે
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.